જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ઘઉંના લોટમાંથી એકદમ ટેસ્ટી અને ચટપટો નવો નાસ્તો બનાવીશું. આ નાસ્તાને ફ્રાય કર્યા વગર આપણે એકદમ ઇઝી રીત સાથે બનાવીશું અને તમે જુઓ, બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવો નાસ્તો છે. હેલ્ધી પણ છે, એટલે તમે તેને ગમે ત્યારે બનાવી શકો છો. આ નાસ્તાને તમે સોસ કે લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો આ નવો નાસ્તો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ તેના માટે મેં અહીંયા 2 કપ ઘઉંનો લોટ લઈ લીધો છે અને નાસ્તાની બહારની જે લેયર છે તે ક્રિસ્પી બને તેના માટે મેં અહીંયા 1/3 કપ સૂજી એડ કરી છે અને 1 ચમચી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી આ રીતે આપણે અજમો હાથથી મસળીને ઉમેરીશું, જેથી કરીને તેની ફ્લેવર ખૂબ જ સરસ આવે. અને ત્યારબાદ અહીંયા મોયણ ઉમેરવાનું છે. તો મોયણ માટે મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે. તો 3 ટેબલ સ્પૂન ઘી મેં અત્યારે એડ કર્યું છે. ઘીની જગ્યાએ તમે મલાઈ કે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા ઘીને મેં લોટમાં એકદમ સરસ આ રીતે મિક્સ કરી લીધું છે અને તમે જુઓ, આ રીતે એકદમ સરસ મુઠ્ઠી પડતું મોયણ હોવું જોઈએ. હવે ત્યારબાદ આપણે તેમાં પાણી ઉમેરી લોટ બાંધી લઈએ. તો આ લોટ જે છે એ ઢીલો નથી બાંધવાનો અને ભાખરી જેટલો કઠણ પણ નથી બાંધવાનો. તો આ રીતે આપણે અહીંયા મીડિયમ કઠણ લોટ બાંધી લેવાનો છે. અને અહીંયા જુઓ, લોટ આપણો એકદમ સરસ બંધાઈ ગયો છે. આને આપણે ઢાંકીને સાઈડ પર રાખીશું. હવે ત્યારબાદ આપણે ભરવા માટેનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો તેના માટે અડધી વાટકી ઝીણું સમારેલું મેં કેપ્સિકમ એક બાઉલમાં ઉમેર્યું છે. આ રીતે એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી છે. આ રીતે 1/4 કપ ઝીણું સમારેલું ગાજર ઉમેર્યું છે અને આ રીતે મેં એક કાકડી એકદમ ઝીણી સમારીને એડ કરી છે. ત્યારબાદ આ રીતે એક વાટકી મેં ચીઝ લીધું છે. ચીઝને ગ્રેટ કરીને લેવાનું છે અને આ રીતે એક નાની વાટકી મેં અહીંયા પનીરને પણ ગ્રેટ કરીને લઈ લીધું છે. મેં અહીંયા પ્રોસેસ ચીઝનો ઉપયોગ કર્યો છે, તમે મોઝરેલા ચીઝનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા ઝીણા સમારેલા 2 લીલા મરચાં લીધા છે અને ત્યારબાદ ઝીણી સમારેલી કોથમીર હું તેમાં એડ કરી લઉં છું અને આ રીતે એક નાની ચમચી મીઠું એડ કરીશું, 1 ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું, 1 ચમચી આપણે તેમાં ઓરેગાનો એડ કરીશું અને જો પીઝા સિઝનિંગ હોય તો તમે તે પણ આની અંદર એડ કરી શકો છો. આ બધું જ આપણે બરાબર મિક્સ કરવાનું છે. હવે ત્યારબાદ મેં તેની અંદર આ રીતે અડધી ચમચી મરી પાવડર ઉમેર્યો છે. આનાથી ખૂબ જ સરસ તીખાશ પણ આવશે અને સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. પણ જો તમે બાળકો માટે બનાવતા હોય અને વધુ સ્પાઇસી પસંદ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકાય છે. તો અહીંયા જુઓ, જે સ્ટફિંગ છે તે એકદમ સરસ રેડી થઈ ગયું છે.
હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે લોટ હતો જેને મેં રેસ્ટ પર રાખ્યો હતો તેને પણ લગભગ 15-20 મિનિટ થઈ ગઈ છે અને હવે આ લોટમાં આપણે થોડુંક ઓઇલ લગાવીશું અને તેને આપણે મસળીને એકદમ સરસ સ્મૂથ કરી લેવાનું છે. આ લોટને મેં એકદમ સરસ મસળીને આ રીતે સ્મૂથ કરી લીધો છે અને હવે આપણે તેના લુવા બનાવી લઈએ. તો અહીંયા જુઓ, લુવા જે છે એ આ રીતે મીડિયમ સાઇઝના બનાવવાના છે, બહુ મોટા નહીં અને બિલકુલ નાના પણ નહીં. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. લુવા બનાવ્યા બાદ આ રીતે આપણે તેની પૂરી વણવાની છે. આ રીતે નાની સાઇઝની પૂરી વણવાની છે. આ પૂરી જે છે એ વધારે જાડી પણ ના હોવી જોઈએ અને વધારે પડતી પતલી પણ ના હોવી જોઈએ. અને હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ સ્ટફિંગ આપણે આ રીતે વચ્ચે તેમાં ભરવાનું છે. તો 1થી 1.5 ચમચા જેટલું મેં સ્ટફિંગ ઉમેર્યું છે અને ત્યારબાદ આપણે તેને બંધ કરવાનું છે. તો બંધ કરતી વખતે ખાસ આ રીતે તમારે ધ્યાન રાખવાનું કે સ્ટફિંગને અંદર આ રીતે ઉમેરવાનું, ખુલી ન જાય અને ઉપરથી તમારે તેને બરોબર પેક કરવાનું છે. અહીંયા ઉપરની સાઈડ જો લોટ વધારે હોય તો તમારે તે થોડુંક કાઢી લેવાનું, નહીં તો કાઢવાની જરૂર ના પડે તો તમે તેને રહેવા પણ દઈ શકો છો. અહીંયા થોડોક જ લોટ મને વધારે લાગ્યો એટલે મેં કાઢી લીધો છે અને એકદમ સરસ તેને પેક કરી લીધું છે. તો આ રીતે આપણે અહીંયા કચોરીના શેપમાં આ નાસ્તાને તૈયાર કરીશું. તો અહીંયા બાકીનો નાસ્તો પણ સેમ આપણે એ જ રીતે તૈયાર કરી લેવાનો છે. પહેલાં આ રીતે પૂરી વણવાની છે, તેમાં સ્ટફિંગને આ રીતે ભરી લેવાનું છે અને ત્યારબાદ તમારે તેને એકદમ સરસ પેક કરી અને બંધ કરી દેવાનું છે. તો આ શેપ તમારે મેન્ટેન રાખવાનો છે. આ રીતે ચારે બાજુની જે કિનારીઓ છે એ આ રીતે હાથમાં ગોળ ગોળ ફેરવતા જઈ અને તેને આ રીતે ભેગું કરવાનું અને ઉપર જે વધારાનો લોટ હોય તેને તમારે કાઢી લેવાનો છે. તો એકદમ સરસ તમે જુઓ, આ રીતે કચોરીના શેપમાં નાસ્તો જે છે એ તૈયાર થઈ ગયો છે. બધી જ કચોરી મેં આ રીતે બનાવી લીધી છે. તમે ઈચ્છો તો આને ફ્રાય કરી શકો છો અથવા તમે તેને અપ્પમ પેનની અંદર શેકી પણ શકો છો. અને હું આને બિલકુલ ઓછા તેલમાં જ બનાવવાની છું, એટલા માટે અહીંયા બ્રશની મદદથી દરેકે દરેક કચોરી ઉપર આ રીતે ઓઇલ લગાવી લઈશ. આને આપણે એર ફ્રાયરમાં ફ્રાય કરવાના છીએ એટલે વધારે ઓઇલ નથી લગાડવાનું. આ રીતે થોડુંક થોડુંક ઓઇલ બ્રશની મદદથી લગાડી અને તેને એર ફ્રાયરની ટ્રેમાં આ રીતે મૂકી દઉં છું. બધી જ કચોરીની ઉપર તમારે આ રીતે બ્રશની મદદથી થોડુંક થોડુંક ઓઇલ લગાવી અને તેને એર ફ્રાયર ટ્રેમાં આ રીતે મૂકતા જવાનું છે. થોડીક વચ્ચે જગ્યા રાખવી જરૂરી છે. તો અહીંયા તમે જુઓ, આ રીતે મેં બધા જ કચોરીના બોલ્સ ઉપર ઓઇલ લગાવી અને તેને એર ફ્રાયરની ટ્રેમાં સેટ કરી લીધું છે. હવે આપણે એર ફ્રાયર ઓન કરીએ અને તેને આપણે અહીંયા 5 મિનિટ માટે પ્રીહીટ કરી લઈશું. તો અહીંયા મેં જ્યારે તેને પ્રીહીટ મોડ ઉપર ઓન કર્યું ત્યારે 80 સેલ્સિયસ ડિગ્રી ઉપર 5 મિનિટ માટે તે પ્રીહીટ થઈ જશે. અહીંયા ડિફરન્ટ ડિફરન્ટ મેન્યુઝ પહેલેથી જ સેટ કરેલા છે. તમે તમારી ચોઈસ પ્રમાણે જે પણ વાનગી બનાવતા હોય તેને તમે સેટ કરી શકો છો. મેન્યુઅલી પણ આની જે સેલ્સિયસ ડિગ્રી છે તે વધારે કે ઓછી કરી શકાય છે અને ટાઈમ પણ તમે અહીંયા વધઘટ કરો તે માટેનું ઓપ્શન પણ આપેલું હોય છે. તો એક વખત આ એર ફ્રાયર પ્રીહીટ થઈ જાય ત્યારબાદ તેને ફ્રેન્ચ ફ્રાઈસ મોડ ઉપર મેં ઓન કરી લીધું છે. અગારોનું આ એર ફ્રાયર 14 પ્રીહીટ મેન્યુ સાથે આવે છે. ફ્રેન્ડ્સ, જો તમારે આ પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. તો ફ્રેન્ચ ફ્રાઈસ મોડ જ્યારે મેં ઓન કર્યું ત્યારે 200 સેલ્સિયસ ડિગ્રી ઉપર 15 મિનિટ માટે તે ઓન થયું છે અને હવે આપણે તેમાં આ બંને ટ્રે મૂકી અને આ નાસ્તાને કૂક કરવા માટે મૂકી દઈએ. વેટ લોસ કરવું હોય, કબજિયાત, બીપી, ડાયાબિટીસ જેવા રોગોથી બચવું હોય તો તમારે ડીપ ફ્રાય કરવાની જગ્યાએ આ રીતે એર ફ્રાયરમાં જ કોઈ બી રેસીપી ફ્રાય કરીને ખાવી જોઈએ. ફ્રેન્ડ્સ, આ એર ફ્રાયરને હું એક વર્ષથી યુઝ કરી રહી છું અને આમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી આવ્યો અને કોઈ બી રેસીપી ખૂબ જ ઝડપથી ઇઝીલી બની જાય છે. એકવાર બની જાય ત્યારબાદ તેની ઉપર તેનો ટાઈમ પૂરો થતાં ઓફ લખેલું આવી જાય છે, તે જાતે જ બંધ બી થઈ જાય છે. અને ફ્રેન્ડ્સ, જુઓ, લગભગ 15 મિનિટમાં જ આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. અહીંયા જુઓ, આપણો આ નાસ્તો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તેનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. જે રીતે બાટી શેકાય તે જ રીતનો કલર આવ્યો છે. આને એક પ્લેટમાં સર્વ કર્યા બાદ આ રીતે બ્રશની મદદથી આપણે તેની ઉપર ઘી કે ઓઇલ લગાવી લઈશું અને એકદમ ટેસ્ટી ચટપટો આપણો આ નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.